બગોદરા ખાતે ગુજરાત સરકારના પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના સિત્તેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. Story report by Makwana Mahendra.
આજે માન્ય કુંવરજીભાઈ બાવળિયાના જન્મદિવસ નિમિત્તે અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ અને રાજ્યના કેબિનેટ મંત્રી માન્ય કુંવરજીભાઈ બાવળિયાના જન્મદિવસ નિમિત્તે માનવ મંદિર મુકામે એક સરસ ભોજનનું આયોજન કર્યું છે એમના તરફથી. એમાં સમાજના સૌ આગેવાનો અમે અહીંયા એની સેવા માટે ઉપસ્થિત રહ્યા છે. માન્ય કનુભાઈ મકવાણા, માન્ય અશોકભાઈ અમારા માર્કેટના ડિરેક્ટર શ્રી, જિલ્લાના મંત્રી શ્રી ભરતભાઈ, અમારા કોળી સમાજના સર્વ યુવાન આગેવાનો અને જે આ સંસ્થા ચલાવે છે એ દિનેશભાઈ રાઠિયા. અમે વાત કરી કે ફળ ફળાદીનું આયોજન કર્યું, પણ એમને એવું કહ્યું કે એના કરતાં ભોજન આપો તો સારું. તો માન્ય કુંવરજીભાઈનો પણ આગ્રહ હતો કે ભાઈ, માનવ સેવાની અંદર આજ મારા તરફથી સરસ સારું ભોજન આપો અને જન્મદિવસ ઉજવો. એ નિમિત્તે આજે અમે સૌ આગેવાનો એમના જન્મદિવસ નિમિત્તે બહુ આ ભગવાનને, જેને રોડ ઉપરથી રખડતા માણસોને અમારા દિનેશભાઈ રાઠિયા ભગવાનનું નામ આપી અને ભગવાનનું સ્વરૂપ રાખે છે, એ ભગવાનને આજે અમે એમના જન્મદિવસ નિમિત્તે જમાડવા આવ્યા છીએ. એટલે આજે અમે કુંવરજીભાઈ બાવળિયાને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. એમનો સત્તરમો જન્મદિવસ ખૂબ સારો જાય, એમનો ભવિષ્યના વર્ષો પણ સારા જાય એવી અમે શુભકામના આપીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબનો આજે સિત્તેરમો જન્મદિવસ બાવળા તાલુકાના બગોદરા મુકામે માનવ મંગલ મંદિર પરિવાર દ્વારા મુમુક્ષોને જમાડવાનો અવસર પ્રાપ્ત થયો છે. અહીંયા પાંચસો ને નવ જેવા મુમુક્ષો જે પરિવારથી વિખૂટા પડેલા છે અને એમનું જતન કરી અને અદ્ભુત સેવા ભાઈ શ્રી દિનેશભાઈ લાઠિયા કરી રહ્યા છે, એમને અભિનંદન પાઠવીએ છે. અડગ મનના મુસાફરને હિમાલય નડતો નથી એમ સમાજની સર્વ સમાજને સાથે લઈને સેવા કરનાર એવા કુંવરજીભાઈના સિત્તેરમા જન્મદિવસે આજે અમને મુમુક્ષુજનોને ભોજન પ્રસાદનો સેવા કરવાનો લાભ મળ્યો. અહીંયા સમાજના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને કુંવરજીભાઈને એમનું નિરામય તન રહે, એમનું જીવન દીર્ઘાયુ બને અને અવિરત સમાજની સેવા કરતા રહે એવા સમગ્ર જિલ્લાના આગેવાનો તરફથી એમને હેપી બર્થડે પાઠવી છે, એમને હૃદયપૂર્વકની શુભેચ્છા પાઠવી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે.
જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.